તો તારીખ 6 મે 2025ના રોજ મધ્યરાત્રે 1:45 કલાકે પાકિસ્તાન સ્થિત ઇસ્લામિક આતંકવાદી કેમ્પ પર ભારતીય સેનાએ સફળ હુમલો કર્યો. વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા કાર્યવાહીનું નામ ઓપરેશન સિંદૂર રાખવામાં આવ્યું, જે દર્દભર્યા પહલગામ હુમલામાં 26 નિર્દોષ હિન્દુઓના મોતનો બદલો લેવાના સંકેતરૂપ હતું. ઝાલોદ નગરની સનાતન હિન્દુ ધર્મ સમિતિ દ્વારા સેના અભિયાનની જીતને ઉજવવા માટે નગરમાં મીઠાઈ વહેંચવામાં આવી, જયઘોષ કરાયો અને પાકિસ્તાન મુર્દાબાદ, હિન્દુસ્તાન જિંદાબાદના નારા લગાવાયા. તો નાગરિકોએ વડાપ્રધાનને અભિનંદન પાઠવ્યા અને કહ્યું કે આ તો માત્ર ઝાંખી છે, પાકિસ્તાન સ્થિત આતંકવાદને જડમૂળથી નષ્ટ કરવાની જરૂર છે.
પહેલગામ ખાતે જ્યાં નિર્દોષ હિન્દુ યાત્રીઓ, પ્રવાસીઓ પર આતંકવાદીઓએ હુમલો કરી 26 જેટલા યાત્રીઓને નરસંહાર કર્યો હતો, એના ભાગરૂપે આજે ભારત સરકાર અને ભારતીય સેનાએ પાકિસ્તાનના 9 જેટલા આતંકવાદી ઠેકાણાઓ પર હુમલો કરી, મિસાઇલ એટેક કરી અને 70થી 80 આતંકવાદીઓને આજે મોતને ઘાટ ઉતાર્યા છે. એ બદલ ભારતીય સેના અને જવાનો પ્રત્યે અમે ગર્વ અનુભવીએ છીએ. ભારત સરકારનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.
26 નિર્દોષ લોકોની હત્યા આતંકવાદીઓ દ્વારા ધર્મ પૂછીને કરવામાં આવી અને જ્યારે ધર્મ પૂછીને આ રીતે આતંકવાદીઓ આ દેશમાં નિર્દોષ લોકોની હત્યા કરે તો આજે અમને ભારતની સેના અને દેશના વડાપ્રધાન, આ ભારતની સરકાર ઉપર એટલે ગર્વ છે કે આવી રીતે પાકિસ્તાનને ચેલેન્જ આપીને પૂછીને એમને જાણ કરી કે અમે આ રીતે તમારે એર સ્ટ્રાઇક દ્વારા તમને સજા આપીશું. અને ગઈકાલે રાત્રે પાકિસ્તાનના 9 જેટલા સ્થાનો પર પાકિસ્તાનના આતંકવાદીઓને જાણ કરીને એર સ્ટ્રાઇક દ્વારા કેટલાય આતંકવાદીઓને મારી નાખવામાં આવ્યા છે અને આ સિલસિલો પાકિસ્તાન ના સુધરે ત્યાં સુધી ચાલુ રહેવાનો છે. તો પાકિસ્તાનીઓ, તમે સુધરી જાઓ, નિર્દોષ લોકોની હત્યા આતંકવાદીઓ ના કરે એ સુર સાથે અમે ઝાલોદ નગરની જનતા અને લોકો ખુશ છીએ.
પાકિસ્તાની આતંકવાદીઓએ જે ભારતના પ્રવાસીઓ પર હુમલો કર્યો હતો તેના વિરુદ્ધમાં ભારતની સરકારે જે સિંદૂર ઓપરેશન દ્વારા એર સ્ટ્રાઇક કરી જે માતા બહેનોનું સિંદૂર છીનવ્યું હતું તેનો બદલો લીધો. તેનાથી આજે ભારત દેશમાં દિવાળી જેવો માહોલ છે અને લોકો એટલા જે તહેવાર પર ખુશ હોય એટલા ખુશ છે.
આપણા યશસ્વી વડાપ્રધાને જે ઓપરેશન સિંદૂર દ્વારા જે આતંકવાદીઓને જન્નત નસીબ કરાયું છે, આગળ બી એવી પ્રાર્થના છે કે દરેક આતંકવાદીને આવી જન્નત જલ્દી જલ્દી નસીબ થાય એવી પ્રભુની પ્રાર્થના છે.
જે મોદી સાહેબે અડધી રાત્રે જે હુમલો કર્યો છે પાકિસ્તાનની ઉપર, જે આતંકવાદી ઉપર, એનામાં ये मोदी का भारत है, ये नया भारत है. दिल्ली पे गड्ढे पे बैठा बाप बाप तुम्हारा मोदी है.